નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લીના ધનસુરા ખાતે પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ભરત કડિયાની અધ્યક્ષતામાં અને ગુજરાત પ્રદેશમાંથી મનોજભાઈ રાવલ અને વરિષ્ઠ પત્રકાર અતુલભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં સરકારી જીન ખાતે કારોબારીની મીટિંગ મળી, જેમાં તાલુકા કારોબારીની રચના કરવામાં આવી, જેમાં સર્વાનુમતે સંગઠનની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ પી દાણી, ઉપપ્રમુખ તરીકે યાજ્ઞિકભાઈ પી પટેલ, મેહુલ પંડ્યા, મહામંત્રી જીગરભાઈ કોઠારી, મંત્રી તરીકે અમારા રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર તેમજ સહમંત્રી અર્પણ કે પટેલ, IT cell Devang સોની, ખજાનચી નિખિલભાઈ રાવલ, રવિભાઈ ખાંડ, યુસુફભાઈ કલાલ પાંચકુવાડા વગેરેની વરણી કરવામાં આવી અને સમગ્ર સંગઠનને તાલુકામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોએ સર્વાનુમતે બહાલી આપી હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી અને તમામ નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી અભિવંદન પાઠવી હતી અને ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવશે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભરતભાઈ ઠુમ્મર, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.